કેરી પણ હવે ક્યાંક ક્યાંક જ રહી છે. હું હમણાં મહિના પહેલાં હતો ત્યારે તો આમ પાંદડા જેટલી કેરી હતી હો હિરેન. આ કેટલી વાર પાઈ દીધું?
ત્રણ વાર પાયું, આ ચોથી વાર બની.
કેટલા દિવસ છે? તો થોડીક મહેનત કર્યા પછી ફાઇનલ ડેકી ખોલી ગઈ હો. આમાંથી દાડામાં અડધા દઈ દીધા તાલાળા. આ તો થાળી પૂરી કરી નાખી લા. હે
તો
હાલો ગાય જોવા જાઉં કે જો કે નહીં એક વાર?
આંબી ગઈ, આંબી ગઈ હતી ડોહી.
પારું જો પારું.
ઓલી છે કે આકલી?
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા ઘરે આવ્યા એનો પહેલો દિવસ, બરાબર? જાય છે વાડીની અંદર અને હિરેનભાઈ સાથે છે. કેમ છો?
બસ મજામાં.
અત્યારે સવાર સવારમાં આવું ઝાંકર હોય ને, ઝાંકરમાં હાલવાની મજા આવે નહીં?
હમ.
હે હમ.
હા.
કેરી ખાધી કે નહીં તે? કેરી પણ હવે ક્યાંક ક્યાંક જ રહી છે. હું હમણાં મહિના પહેલાં હતો ત્યારે તો આમ પાંદડા જેટલી કેરી હતી હો હિરેન.
હા.
શાક પડી છે, ખાવી છે શાક?
નહીં નહીં,
તો વાંધો નહીં ભાઈ, કેજે હો.
જરા કહેજે હો, આમાં ગાડું આવી જાય.
ના ના વાંધો નહીં, કહીશ, કાંઈ નહીં આવતું. અને આપણે અત્યારે અહીંયા એક તો આમ રાઉન્ડ લાગી જાય અને પ્લસ જે કાલે આપણે બ્લોગ શૂટ કર્યો એ અપલોડ કરવા માટે આપણે આ સ્પેશિયલ આ જગ્યાએ આવવું પડે. આ સામે દેખાય ને ત્યાં, કારણ કે ત્યાં જેવી સ્પીડ બીજી ક્યાંય આવતી નથી. એટલા માટે મેં કીધું, હિરેનને કીધું કે તારે આવવું હોય તો હાલ આપણે બ્લોગ અપલોડ કરતા આવીએ અને ખેતરમાં એક આંટો મારતા આવીએ. તો બસ અહીંયા થોડી વાર બેસીએ અને બ્લોગ અપલોડ કરી નાખીએ અને પછી વાત કરીએ. તો આપણે વિડીયો અપલોડ કરવાનું કામ છે એ ઓકે કરી નાખ્યું અને વિડીયો આપણે અપલોડ થતો ને ત્યાં તો હિરેન કે હવે હું તો થાકી ગયો થોડીક વારમાં, એટલે પછી હું એને મૂકી આપણી વાડીએ. અને અત્યારે અહીંયા છે આપણે. અને અત્યારે અહીંયા આવીએ ને પછી શું થાય ખબર, બ્રશ કરવાનું મન ન થાય. વાહ, નાવા ધોવાનું ઠીક છે પણ બ્રશ કરવાનું એમ થાય કે હવે રહેવા દે, બ્રશ તો પછી કરવાના જ છે ને.
હમ.
જીવામૃત છે આ આપણે જે સામે આ કેલા રહે ને, કેળના જે ઝાડ, એમાં છે એ જીવામૃત પાવાનું કામ. આ કેટલી વાર પાઈ દીધું?
ત્રણ વાર પાયું, આ ચોથી વાર બની. 15 15 દી પાયું.
કેટલા દિવસ છે?
15
આજ પાવાનું હે?
બનાવેલું છે આજે 17 તારીખે બનાવ્યું.
આ ખાલી મિક્સ કરવા આવ્યા હતા ને. આ ધીમે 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 છે ને એમાં એવી ભયંકર સ્મેલ આવવા માંડે ને કે એમ અહીંયા ઊભું ન રહેવાય.
ભાઈનો હલાવ.
અત્યારે પણ આવે જ છે પણ એટલી નહીં, પણ જેમ જૂનું થશે ને એમ વધારે વધારે થતી આવશે. આ ચોથું બેરલ છે ને આની.
હમ.
અને અત્યારે જ આપણે અહીંયા આપણો સ્ટુડિયો બનાવી લીધો છે ને અહીંયા મિની વ્લોગ આપણે એનું વોઇસ ઓવર કરીએ છીએ મિની વ્લોગનું અહીંયા જો સ્ટુડિયોમાં. તો એ કામ ઓકે કરીને પછી જાસુ કરે. તો આપણે આપણી વાડીની અંદરથી આવી ગયા ઘરે. હિરેનભાઈ તો અહીંયા બેઠા છે. કેમ છો?
બસ મજામાં.
નાસ્તો પાણી કરી લીધા ને?
હા હા.
હમણાં નાસ્તો કાઢું તારા હાટું. ગાડી અહીંયા લગાવી દીધી આપણે. અને હવે હે જે આપણે કાલે બાલાજી વેફરમાંથી બધો સામાન લીધો ને એ કાઢીએ આમાંથી. આ પ્લેટ પડી જતી ઘણી ઘણી, એટલે પછી વ્યવસ્થિત એનો મેળ કર્યો. જોયું ને? એક મિનિટ હો, ખોલી દઉં વ્યવસ્થિત પછી. તો થોડીક મહેનત કર્યા પછી ફાઇનલ ડેકી ખોલી ગઈ હો. આમાંથી દાડમ અડધા દઈ દીધા તાલાળા અને બાકી આ બધો સામાન પકડો. હાલો મમ્મી, લ્યો લ્યો, ઢોરાઈ ગયું અડધું તો આમાં. હા રે, દારિયા ને વટાણા ને કુરકુરિયા ને આ એ લઈ લો ને ભેગા ભેગા.
હા, એ લે.
હા, થઈ ગઈ સાફ હો ગાડી, એકદમ ક્લીન. હવે સામાન અહીંયાથી છે, હવે પહોંચાડી દઈએ આપણે ઘરની અંદર અને પછી હિરેનને બતાવીએ. હા, દેખાય છે? હા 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 હા, ઓહો, કાંઈ દેખાતું નહીં અંદર કે દેખાય છે? સામાન બધો લઈને આપણે પહોંચી ગયા ઘરમાં. કેમ હિરેન, ભાવે એવું છે કે બધું?
હા હો, મસ્ત છે.
હે કે બૂમ નખાઈ દે બજારમાં?
બજારમાં બૂમ નખાવી દે.
આ તો સોન પાપડી છે ને.
હા, એ સોન પાપડી. જે તમને મજા આવે અહીંયા રાખો, મજા આવે ઘરમાં લઈ જાઓ, જેમ મજા આવે એમ. બરાબર ને હિરેન? ખાઈ ખાઈને ધ્રાવ એટકાર લ્યો મોટા મોટા અર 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 તેમ, બરાબર ને?
હા
દાડમ લેવાય નોખા પાડી.
દાડમ લ્યો. હા રે દાડમ. હવે બધી વસ્તુ સાચવી લે અને પછી બપોર પછી હવે તો એવું હશે ત્યારે આપણે ગાયો ને બધું જોશું. તો લાસ્ટમાં બ્લોગ આપણો ક્યાં પૂરો થયો તો એ મને કાંઈ ખબર નથી, પણ આપણે અત્યારે છે આમ નાવાની કોઈ જ ઈચ્છા હતી નહીં, પણ છતાં કઠણ પાણા જેવા થઈ ગયા અને બાથરૂમમાં હાલ્યા ગયા અને નાહી લીધા. હિરેન, હું નાસ્તો હાલે?
હા, નાસ્તો હાલ્યો.
આ તો થાળી પૂરી કરી નાખી લા. હે
તો
હાલો, ગાય જોવા જાઉં કે ગયો કે નહીં એક વાર?
આંબી ગઈ, આંબી ગઈ હતી ડોહી.
એમ ને આંબી જાય તો પછી પૂરી થઈ જાય ને થાળી.
તો પાણી ખા, પાણી ખાધું.
તો બસ ગાય પાસે જવું છે કે આંટો મારો?
હા.
હા, તું એટલું ખાઈ લે પછી આપણે જઈએ. તો હિરેને નાસ્તો કરી લીધો, આપણે તો વહેલો કરી લીધો અને હવે આપણે જઈએ છીએ આપણી ગાયો પાસે. હિરેન, કઈ કઈ ગાય છે આપણી પાસે?
હમ
ફટાફટ ફટાફટ બોલ.
આપણી પાસે કૃષ્ણા, અનસુયા, રાધા,
હા હા, ખોટું. હંસુએ તો હતી, રાધા પછી
પછી હું ગોપી છે કે
ના કે કેસેટ ભૂહાઈ ગઈ શું? હે જો આપણે પાસે કૃષ્ણ, નેત્રંગ, પારુ અને આ રાધુ.
થોડીક ભોહાઈ ગઈ. હમ સારું. રાધુ ક્યાં છે રાત?
રાધુ આ ઊભી. પારું અહીંયા છે. આપણે હમણાં લગભગ હમણાં જ નહીં, પણ આ પાણો ક્યારે લઈ આવ્યા તે ખબર નહીં, પણ જ્યારે આપણે અહીંયા આની મોર હતા ને મહિના પહેલાં, ત્યારે આ પાણો આખો હતો, જોયું હતું ને તમે? ક્યાં ગયો? હા રહ્યો,
ઓગારી નાખ્યો.
ઓગાળી નાખ્યો, આવ પૂરું કર્યું. એટલે ખૂબ ચાટે છે પાણો. કોઈ દી આવ્યો આટો મારવા કે આવ્યો જ નહીં?
આવું ને ફ્રેશ થવા અહીંયા જ આવું.
હે એમ ને?
હમ
વાહ રે વાહ, અહીંયા જ ફ્રેશ થવાય ને, બીજે ક્યાં થવાય કે?
હમ
આ રાધા આમ થોડી બહાર નીકળે તો ખબર પડે આપણે કે કેવું લોહી ચડ્યું છે કે ઘટી છે કે શું છે. પારુમાં ફૂલ જ જોતા આફરો ઉપડેલ છે પણ પારું એ કાઢ્યો રાધુને.
રાતે છે એવું એમ તો છે, એમ તો હારી લોહી લોહી સારું છે.
હે કલાટ છે? હા, લોહીમાં ઠીક. એમ તો કૃષ્ણ એક નબળી પડી, બાકી તો બધા સારા જ છે. આ કૃષ્ણ રે ને, આ છે જો દૂધે જરી ગઈ, નહીંતર જો નેત્રંગ ઓકે છે, પારું ઓકે છે, અને આપણી રાધુ ઓકે જ છે. હમણાં વરસાદમાં નાઈ લીધી હશે ને બધી, કમોસમી થયો એમાં.
હમ હમ
આજે ગરમી એવી છે, તોડી નાખે એવી, પણ આમ વરસાદ હજી આવ્યો નથી. બાકી અહીંયા તો બધા શું ખેતી ઉપર વધારે ધ્યાન આપતા હોય ને આ સમયે તો કોઈના તલ ને કોઈનું આ ને કોઈનું તે ને એવું બધું હશે, એટલે તાલપત્રી આમથી તેમ આમથી તેમ કરી રહ્યા, કારણ કે અત્યારે ફૂલ આગાહી છે. પારું, હે પારું, પારું, પારુડી, પારુડી, હે હે
ગાયરી દેશે, ગાયરી. વરસાદ આવશે તો ગાયરી દે.
વરસાદ કમોસમી આવે તો દેવી જ પડે ને. પારું જો પારું.
ઓલી છે કે હા કોઈ?
હા રે હાકલી, હા ને એ તો હોય જ નહીં, ક્યાં જાય હોય નહીં. તો પણ હવે રાપર છે ને, રાપર આમ જાડી આવી ગયો ડબલ, કાંઈ ઘટે નહીં.
એટલે
હા કર.
એમ
આ છે ને જે આછી એવી, એનાથી ઘણી બધી જાડી.
એ પાસે તો નકામું ને
હા
એ જો ગાડી હોય એ પાછી વધારે વજન લાગે એનું.
વજન તો લાગે, પણ હું એવાય થઈ જાય ને એટલે વાંધો ન આવે. ટ્રેક્ટર જાય રૂ ટેપ વગાડતું વગાડતું, એટલે થોડીક વાર મારે તને ફટાફટ બોલવું પડશે, નહીંતર શું થાય ખબર કે એનો અવાજ આવી જશે આની અંદર. એટલા માટે જો મારે ધીરે અહીંયા આવીને લીવર દીધો. કૃષ્ણ આવી જો નજીક. ધ્રાઈગલ તો ફૂલ છે બધી.
હા કઈ છે
કઈ છે કઈ દાલ જોઈને? હે નેત્રંગ, નેત્રંગ.
ત્રણ.
હવારનું હું પહેલી વાર આવ્યો છું. હવારનું મતલબ આમ જ્યારથી અહીંયા આવ્યો ને, રાપરથી અહીંયા આવ્યો ત્યારે પહેલી વારનો અત્યારે અહીંયા આવ્યો. બાકી તો બપોરના શું થયું ખબર, બપોર લગભગ 11 વાગ્યાની આસપાસ હુઈ ગયો, એવી નીંદર આવી મને કે ખાધા ભેગો આમ ખાધા માટે ઊભો ન થયો. મેં કીધું હુઈ જ જવા દે. 4 વાગે ઉઠ્યા, 4 વાગે ઉઠીને મિની વ્લોગ એડિટ કર્યો પાછો, કારણ કે પરમ દિવસ નહીં પણ કાલ ગઈકાલે હે એ આપણે નહોતો નાખ્યો, એટલા માટે એક સવારનો નાખી દીધો ને એક અત્યારે આવશે હમણાં થોડીક વારમાં, નેટવર્કમાં જવું પડશે એટલે એ કામ કર્યું. પછી નાહી લીધા અને હવે અત્યારે આવ્યા છીએ આપણે ગાયો પાસે.
ગાયો બધી જોઈ લીધી ને હવે હાલો જાય પાછા ઘર તરફ. તો આપણે રોંઢે છે આપણી ગાયો પાસેથી આવી ગયા હતા ઘરે ને અત્યારે પડી ગયું છે અંધારું. હિરેનભાઈનું આવી ગયું છે જમવાનું અને હિરેનભાઈ છે હુતા. અત્યાર સુધી નતા હોતા, કારણ કે આપણે અહીંયા બાજુમાં જ એક મંદિર છે, ત્યાં આરતી ચાલુ હતી. ત્યાં આરતી ચાલુ હોય ને તો અહીંયા આપણા ઘરે ક્લિયર સમજાય, એટલે જ્યાં સુધી આરતી સંભળાય ને ત્યાં સુધી ન હોતો હોય કે ના ના હું નથી કાંઈ રે ના હોય.
હા,
હવે તારે રોટલા આવી ગયા છે ભાઈ,
ઊભા થઈ જાય હવે ધીમે ધીમે.
હવે ખાઈ લો ખાઈ લો ખાઈ લો ને પછી દવા પીવામાં કેમ થશે? મેળ આવી જશે કે તકલીફ થશે?
દવા કાઠી તો પડે, પણ હવે ધીમે ધીમે પી જાય છે.
શું કરીએ કા
હા.
મણ એક દવા છે, એક મણ કા પૂરા.
એ.
સાચી વાત છે. તો બસ હવે તો બીજું કંઈ કામ છે નહીં. હિરેન હમણાં જમી લેશે, દવા પી લેશે, પછી હું જઈશ જમવા માટે, હું જમી લઈશ. પછી આ જે વિડીયો બનાવ્યો છે એને એડિટ કરીશ, થંબનેલ બનાવીશ, બધું જે કાંઈ આપણું રેગ્યુલર કામ છે હું કરીશ. તો આજના વ્લોગને હવે આપણે અહીંયા સુધી રાખવાનો છે. આજે આપણે જવાનું હતું ગામમાં, આપણે જે માતાજીનું નવું મંદિર બન્યું છે ત્યાં, પણ હિરેન કે હવે જવું નથી હમણાં મારે કે, તો મેં કીધું તો માંડી વાળ્યું, આપણે પછી એક બે દિવસમાં જ્યારે સમય મળશે ત્યારે જઈ આવશું, બરાબર ને હિરેન? ભાઈ કાલે જે આ આરતી સંભળાતી હતી ને ત્યાં એ કે જવું છે મારે સાંજના ટાઈમે, તો જો ત્યાં જાશું આપણે, જો જાશું તો હું તમને જણાવીશ, બરાબર, અને બધું બતાવીશ. ને આજના વ્લોગને હવે આપણે અહીંયા સુધી જ રાખી દઈશું. જો તમને આ વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો. જેણે અહીંયા સુધી જોયો હશે એને પસંદ જ આવ્યો હશે, એટલે તો જરૂર લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.